અમેરિકાની પ્રસિદ્ધ મિશિગન સ્ટેટ યુનિવર્સિટીના પ્રતિષ્ઠિત પ્રતિનિધિ મંડળે ભુજની માનવજ્યોત સંસ્થા સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છની મુલાકાત લઈ માનસિક દિવ્યાંગોની થઈ રહેલી સેવાઓ નજરે નિહાળી સંસ્થાની વિવિધ પ્રવૃત્તિઓને બિરદાવી હતી. અમેરિકાથી આવેલા ડોક્ટર રેબકા, ડોક્ટર એનેટ તથા કચ્છના વિદેશ રહેતા દાનવીર દાતા અને શ્રેષ્ઠી વય શ્રી રમેશભાઈ મગનલાલ દેઢિયાના સુપુત્રી નિશાબેન દેઢિયાએ સંસ્થાની મુલાકાત લીધી હતી. માનસિક દિવ્યાંગોની થઈ રહેલી સેવાઓથી અમેરિકાથી આવેલા આ બંને મહિલાઓ પ્રભાવિત થયા હતા. માનવજ્યોતના પ્રબોધ મુનવરે માનવજ્યોતની કચ્છભરમાં ચાલી રહેલી પ્રવૃત્તિઓની માહિતી આપી હતી. કિરણભાઈ ગોસ્વામી, ધવલભાઈ ગંગર સાથે રહ્યા હતા.
અમેરિકાની મિશિગન યુનિવર્સિટી, જે મોટા મોટી યુનિવર્સિટી છે, એના પ્રતિનિધિઓ ડૉક્ટર રેબકા, ડૉક્ટર એનેટ તથા ભુજપુરના અમારા દાતા રમેશભાઈ મગનલાલ દેઢિયાના દીકરી નિશાબેન દેઢિયાએ પણ અમારા આશ્રમની મુલાકાત લઈ અને જે પ્રવૃત્તિઓ ચાલી રહી છે એ અંગે સંતોષ વ્યક્ત કર્યો હતો. કારણ કે માનવજ્યોત સંસ્થા જે કાર્ય કરી રહી છે એ કાર્યથી આજે ઘણા બધા લોકો અમારી સાથે જોડાયા છે અને એ કાર્યની પ્રશંસા પણ કરી રહ્યા છે. કારણ કે મુખ્ય અમારું કામ છે કે જે માનસિક દિવ્યાંગો છે એમનું ઘર શોધી આપો અને આ કાર્ય માટે અમને દરેક રાજ્યની પોલીસ પણ મદદરૂપ થાય છે. ત્યારે અમારા આશ્રમે આજે ખાસ અમેરિકાથી મિશિગન યુનિવર્સિટીના પ્રતિનિધિ મંડળના ડૉક્ટર રેબકા અને ડૉક્ટર એનેટ જ્યારે પધાર્યા છે અને એમણે અમારા પૂરા આશ્રમની મુલાકાત લીધી, પૂરું આશ્રમ જોયું, ત્યારે એમને એમ થયું કે કચ્છમાં રહીને સંસ્થાઓ આવું સરસ કામ કરે છે, ભારતની પણ ઘણી બધી સંસ્થાઓ આવું સરસ કામ કરી રહી છે. એટલે અમારું જે કાર્ય છે, સેવાકીય પ્રવૃત્તિઓ છે, એ પ્રવૃત્તિઓની પણ અનુમોદના કરી અને એ અંગે સંતોષ વ્યક્ત કર્યો અને સંસ્થાના બધાએ અમારા જે કાર્યકરો છે એમને પણ અભિનંદન પાઠવ્યા. માનવજ્યોત સંસ્થા જે કામ કરી રહી છે, અત્યારે અમારું જે મુખ્ય કામ છે એ છે કે જે લોકો ઘરથી તડછોડેલા છે, રસ્તામાં રખડતા ભટકતા છે, એકલા અટુલા નિરાધાર છે કે જેનું એ કોઈ નથી, તો એ જ્યારે પણ અમને રસ્તામાંથી મળે ત્યારે અમે એમને અમારા આશ્રમે તેડી આવીએ, ત્યાર પછી એનું ઘર શોધવાનું કામ કરીએ અને ઘર સુધી પહોંચાડીએ. તો આ પ્રવૃત્તિ છે ને એ દરેકને ગમે છે. ઘણા બધા લોકો સંતોષ વ્યક્ત કરે કે જે તમે આ વ્યક્તિઓને ઘરે પહોંચાડો છો ને એ તો ખરેખર બહુ મોટું કામ છે. તો જ્યારે અમેરિકાની એક યુનિવર્સિટી અને એમના પર જે પ્રતિનિધિ મંડળ છે એમને જ્યારે અમારા આશ્રમ મુલાકાત લીધી છે, આમ તો અમારા આશ્રમને ઘણા બધા વિદેશથી આવતા લોકો પણ મુલાકાત લે છે, પણ એક મોટી યુનિવર્સિટી અમેરિકાની ને એના જે પ્રતિનિધિઓએ આજે અમારા આશ્રમ મુલાકાત લીધી છે ત્યારે અમને પણ આનંદ થયો છે.